નમસ્કાર. શ્રી યોગ વશિષ્ઠ રામાયણમાં આપણે ચર્ચાઓ કરી રહ્યા છીએ, સત્સંગ કરી રહ્યા છીએ અને આના વિશે આપણે ખૂબ સારી એવી વાતો જાણવા મળી રહી છે. શ્રી યોગ વશિષ્ઠ રામાયણમાં ગુરુ વશિષ્ઠ દ્વારા ભગવાન શ્રી રામને ખૂબ જ સરસ અને જગતની અનેક વાતોની વાત કરી છે. ત્યારે તેમણે વાત કરી છે મન દ્વારા જગતનો વિસ્તાર. શ્રી યોગ વશિષ્ઠ કહે છે કે જગત મનનું પ્રતિબિંબ છે. અજ્ઞાની જ્યારે આ જગતને સ્વતંત્ર સત્ય પદાર્થ રૂપ માનતો રહે છે ત્યારે એના મનમાં કલ્પિત આકાશ રચાય છે, જે હકીકતમાં એક ભ્રમ છે. હૃદયને પરમાત્માના ચિંતનમાં ફેરવવું એટલે મનના આ ભ્રમને વિસર્જિત કરવો. ત્યારબાદ આગળ વધતા એક એવી પણ વાત કરે છે, જગતની ચિત્તરૂપતા અને વાસનાયુક્ત મનના દોષ. આના વિશે ગુરુ વશિષ્ઠજી રામને જણાવે છે કે હે રામ, જગત ચિત્તરૂપ છે, મન જેવું છે. જગત તેને જ પ્રમાણે અનુભવાય છે. જો મન વાસનાઓથી ભરેલું છે તો તે દોષયુક્ત ચિત્ત જગતને પણ દુઃખરૂપ બનાવે છે. મનનો મહાન વૈભવ એ છે કે તે અજ્ઞાન તરફ ખેંચે છે. એ જ મન જ્ઞાનમાં સ્થિર થાય તો મુક્તિ આપે. એટલે મનને વશ કરવાનો ઉપાય બતાવે છે કે વિવેક, જેમાં સત અને અસત્યનો વેગ, સાચું શું છે અને ખોટું શું છે તેની પરખ શક્તિ, વૈરાગ્ય, અનાસક્તિ જેનામાં આવી જાય અને સતત પરમાત્માના ચિંતનમાં કોઈ પણ એવો વિચાર આવે તો તે વિચારને ધીરે ધીરે દૂર કરી અને પરમાત્મા તરફ મનને ઢોળી દઈએ, એટલે તે વિચાર, ખરાબ વિચાર જે છે તે હળવે હળવે ચાલ્યો જશે. ત્યારબાદ આગળ ચિત્તરૂપ રોગની ચિકિત્સા, ચિત્તરૂપ રોગની સારવાર શું? વાસનાનું ચિત્ત રોગી બને છે અને એની દવા છે મનોનિગ્રહ, મનને ભટકવાથી રોકવું.
ભટકી જતા મનને રોકવા માટે રોકવું અને એના માટે સત્સંગ, ભજન, ગુરુસ્મરણ એ બધું છે. ત્યારબાદ સ્વાધ્યાય એટલે કે શાસ્ત્રનું વાંચન, સારા સારા શાસ્ત્રોનું વાંચન કરો, તેને સાંભળો. બીજો છે સત્સંગ, એકદમ જ્ઞાનીઓની નજીક રહેવું. આ પ્રકારના જે સત્સંગો ચાલતા હોય તેને સાંભળો, જાણો, કારણ કે આપણા ઋષિ મુનિઓ, સંતો, મહંતોએ જે કાંઈ કર્યું છે તે બધું માનવ જાતિના કલ્યાણ માટે કર્યું છે. અહીંયા ભગવાન શ્રી રામ પોતે સમર્થ હોવા છતાં લોક કલ્યાણ માટે, લોકોને પ્રેરણા મળે હેતુથી ગુરુ વશિષ્ઠને પ્રશ્ન કરે છે. અને ગુરુ વશિષ્ઠ પણ એ જાણે છે કે હું જેની સાથે ચર્ચા કરી રહ્યો છું તે તો પરબ્રહ્મ છે, પરંતુ તેનો અવતાર જ જગતના કલ્યાણ માટે છે. એટલે તે પ્રશ્ન કરે તેના જવાબ લોક કલ્યાણ અર્થે ગુરુ વશિષ્ઠજી આપે છે. એક છે યોગા અભ્યાસ, ધ્યાન, પ્રાણાયામ, આ બધું કરતું રહેવું. અને એથીને આગળ આવે છે સાક્ષી ભાવ, પોતાને દેહ ન માનવાને બદલે આત્મા માનવો. હવે આનાથી થાય શું? કે મન શુદ્ધ થાય, શાંત થાય, પરમાત્માના અનુભવ માટે તૈયાર બને. હવે એક અવિદ્યાના બંધન, દેહા દેહી. વાસ્તવમાં દેહમાં કોઈ ચેષ્ટા નથી, જીવન શક્તિ દેહીમાં છે. જેમ કે મૃત્યુ બાદ માણસનો દેહ તો ત્યાં રહે જ છે, તેનામાં કોઈ ચેષ્ટા નથી હોતી. તેની બધી જ ચેષ્ટા જ્યાં સુધી તેનામાં જીવ હોય છે ત્યાં સુધી રહે છે. બાકી એ જ વ્યક્તિ છે, એ જ હાથ છે, એ જ પગ છે, એ જ ચહેરો છે, એ જ રૂપ છે, પરંતુ એમાં કોઈ પણ ચેષ્ટાઓ હોતી નથી. તે હાવ એકદમ શાંત થઈ જાય છે, કારણ કે તેનામાં જે જીવન શક્તિ જીવ હતો તે ચાલ્યો ગયો. એટલે વાસ્તવમાં દેહમાં કોઈ ચેષ્ટા નથી, જીવન શક્તિ દેહીમાં છે. અજ્ઞાનના સાત આવરણો માણસને વાસ્તવિક સ્વરૂપથી દૂર રાખે છે. તો ગુરુ વશિષ્ઠજી કહે છે કે અજ્ઞાનની સાત ભૂમિકા કઈ? અવિદ્યા, સાચું ખોટું ન સમજવું. અસ્મિતા, અસ્મિતા હું દેહ છે તેવું અભિમાન. રાગ, વિષયોમાં આકર્ષણ. દ્વેષ, વિષયોમાં વિરોધ. અભિનિવેશ, મરણનો ભય. કામના, ઈચ્છાઓનો સતત પ્રવાહ. અહંકાર, પોતાને કર્તા માનવો.
ત્યારબાદ આમાં જ્ઞાનની સાત ભૂમિકાઓ દર્શાવવામાં આવી છે. શ્રવણ, સતવાણી સાંભળવી, મનન, વિચારીને સ્પષ્ટ કરવું, નિધ્યાસન, મનમાં વારવાર સ્થિર થવું, અનાસક્તિ, વિષયોથી વિમુખ થવું, સમદમ, મન ઇન્દ્રિયોને નિયંત્રિત કરવું, સાક્ષી ભાવ, હું ચેતન આત્મા છું એ અનુભવો અને આત્મા સાક્ષાત્કાર એટલે કે પરમાત્મામાં લય. આગળ આવે છે માયા રૂપનું નિરૂપણ. માયા એ અવિદ્યા અને મનના કલ્પનાઓથી ઉપજવેલી છે. જ્ઞાન પ્રકાશ આવે એટલે માયા ઓગળી જાય. જેમ અંધકાર સૂર્યોદય થાય એટલે નાશ પામે છે, તેવી રીતે જ્ઞાન થતાં માયા ઓગળી જાય છે. જ્યારે મન સંપૂર્ણ ચેતનામાં સ્થિર થાય ત્યારે તે માત્ર સન્માન ચેતનાનું પ્રદર્શન રહે છે. જ્ઞાનભૂમિ અને જીવાત્માનું વાસ્તવિક સ્વરૂપ. જ્ઞાનભૂમિ એ મનની એવી અવસ્થા છે જ્યાં અજ્ઞાનના બધા આવરણો ઓગળી ગયા છે, ત્યારે જીવાત્મા પોતાનાને વાસ્તવિક સ્વરૂપમાં અદ્વિતીય, સદાચેતન, સદામુક્ત, આનંદ સ્વરૂપ રૂપે અનુભવે છે. એટલે આપણને યોગ વશિષ્ઠ શીખવે છે કે મન જ જગત છે. મન જો અજ્ઞાનમાં છે તો જગત બંધનરૂપ લાગે છે. મન જો જ્ઞાનમાં સ્થિર થાય તો એ જ જગત પરમાત્માનો પ્રકાશ બની જાય છે. મનને વશ કરવું એટલે આત્મજ્ઞાનની સાત ભૂમિકાઓમાં સ્થિર થવું. આવી આ સરસ મજાની આધ્યાત્મિક વાત જે આપણને જીવન પ્રેરણા આપે છે તેવો સત્સંગ આપ સર્વના સાથ અને સહકારથી હું કરી રહ્યો છું. આશા રાખું કે સંક્ષિપ્તમાં શ્રી યોગ વશિષ્ઠ રામાયણ જે હું એની માત્ર ચર્ચા કરું છું તે આપણને સર્વને ગમતી હશે અને આના વિશે વિશેષ સાંભળવા માટે, સમજવા માટે, કારણ કે આ એક મનની શાંતિ છે, તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો, જેથી આ પ્રકારની વાત હું આપની સમક્ષ રજૂ કરતો રહું. ભગવાન શ્રી રામ આપ સર્વનું કલ્યાણ કરે તેવી અપેક્ષા સાથે આજે હું આપની સમક્ષથી વિરામ લઉં છું. અને આ સાથે ઉત્પત્તિ પ્રકરણની જે ચર્ચાઓ છે તે અહીં પૂરી થાય છે. અને હવે આવતીકાલે આપણે યોગ વશિષ્ઠનું એક નવું પર્વ, નવું પ્રકરણ સાથે ચર્ચા કરશું. ઉત્પત્તિ પ્રકરણની મેં આપને સંક્ષિપ્તમાં વાતો કરી.
અને આગળના પ્રકરણ માટે આવતીકાલે ફરી પાછા આપણે મળશું અને એક નવા જ વિષયમાં ભગવાન શ્રી રામના ચરણોમાં બેસી અને આપણે આનંદની અનુભૂતિ કરશું. એ જ આશા સાથે ભગવાન શ્રી રામ આપ સર્વનું કલ્યાણ કરે. જય શ્રી રામ.